Welcome back to Tech Gujrati S B. દોસ્તો, આજે હું તમને જે ટોપિકમાં વાત કરવા જઈ રહ્યો છું તે કંઈક અનોખો જ કોન્સેપ્ટ છે. જી હા દોસ્તો, કેન્દ્ર સરકાર દ્વારા આ કોન્સેપ્ટ ચલાવવામાં આવી રહ્યો છે. હવેથી તમારે કોઈ પણ જગ્યાએ તમારું જે એડ્રેસ છે તે નાખવાની જરૂર નહીં પડે. જેમ કે PIN કોડ તમે નાખતા હો તો પણ હવે તે જરૂર નહીં પડે, કારણ કે પિનકોડની જે અત્યાર સુધી સિસ્ટમ ચાલતી હતી તે ટૂંક સમયમાં બંધ થઈ જશે. જી હા, કેવી રીતે કે હવે કેન્દ્ર સરકાર digi pin લઈને આવી રહી છે, એટલે કે હવે જ્યાં તમારે એડ્રેસ નાખવાનું થતું હોય છે ત્યાં તમારે આ digi pin તમારે નાખવાનો રહેશે. જી હા, જેમ કે તમે એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી જગ્યા પર તમે એડ્રેસ નાખતા હો છો, હવેથી તમારે એડ્રેસ નાખવાની જરૂર નહીં પડે, એટલે કે તમારું એક યુનિક digi pin આવશે જે તમારે દાખલ કરવો પડશે. તો તેના માટે તમારે શું કરવાનું છે તેની પૂરેપૂરી ઇન્ફોર્મેશન હું તમને આપીશ. દોસ્તો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને આવી જ એન્ડ્રોઈડ મોબાઈલની ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોવા માંગતા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જી હા દોસ્તો, તે પહેલાં વિડીયોને એક લાઇક તો બને છે. જી હા, તો અહીં તમે સબસ્ક્રાઇબ કરો છો તેના પર ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરી બધા પર ક્લિક કરી દો. હવે દોસ્તો, તમે તમારો digi pin કેવી રીતે જનરેટ કરી શકો છો તેની ઇન્ફોર્મેશન હું તમને અહીં આપીશ. જી હા દોસ્તો, ટૂંક સમયમાં જ આ ફરજિયાત થઈ જશે. જી હા, તો તમે કેવી રીતે કરી શકો છો? સૌથી પહેલાં તમારે ગૂગલમાં જવાનું છે. કોઈ પણ બ્રાઉઝર તમે ઇસ્તેમાલ કરતા હો તો તમારે તેમાં જવાનું છે. અહીં તમારે લખવાનું છે નાવ, એટલે ખાલી આટલું લખશો તોય તમને અહીંયા જોવા મળી જશે નો your digi pin. તમારે તેના પર ક્લિક કરવાની છે. પહેલી જ જે વેબસાઇટ આવશે તેના પર તમારે ક્લિક કરવાની છે. આ કેન્દ્ર સરકારની છે એટલે ટ્રસ્ટ કરી શકાય છે. અહીં તમને આ આ રીતનું જોવા મળશે. તમારે અહીંથી સૌથી પહેલાં અલાઉ આપી દેવાનું છે. Allow while visiting the site, તેના પર ક્લિક કરવાની છે. આ કોન્સેપ્ટ પર ક્લિક કરી દેવાની છે. હવેથી અહીંથી તમારો જે digi pin છે તે તમને જોવા મળી જશે. સૌથી પહેલાં દોસ્તો, અહીંથી તમારું જે લોકેશન જે છે તે તમારે સિલેક્ટ કરી દેવાનું છે. જ્યાં દોસ્તો, આના પર ક્લિક કરીને તમારું જે યુઝર લોકેશન જે છે તે તમને અહીં જોવા મળી જશે, જે તમારે અલગ અલગ ચાર મીટરના અંતરે અલગ અલગ digi pin જોવા મળશે. કારણ કે રહેશે એક જ, જે તમારો digi pin જે છે તે જ રહેશે, પણ જો તમે અલગ અલગ જગ્યાએ કોઈ પણ ચાર મીટરની અંતરે અલગ અલગ digi pin જનરેટ થયો હોય, જેમ કે કોઈ પણ પર્ટિક્યુલર વ્યક્તિનો એક જ digi pin રહેશે. જો તમે બીજી જગ્યાએ બીજા વ્યક્તિને કરાવવું હોય જેમનું લોકેશન બીજી જગ્યાએ હોય છે તો તેમનો પણ અલગ જ digi pin હશે. તો આ તેનો digi pin છે, તમે જોઈ શકો છો, જેને તમે નોટ કરી શકો છો, કોપી કરીને રાખી શકો છો. પણ સૌથી પહેલાં તમારે જે લોકેશન છે તેના ઉપર તમારે જવાનું છે અને અહીંથી તમારું જે digi pin છે તે જનરેટ કરી શકો છો. તો આ ટૂંક સમયમાં આ ફરજિયાત થઈ જશે. અત્યાર સુધી હજી ફરજિયાત થયું નથી, પણ ટૂંક સમયમાં digi pin જનરેટ થવું ફરજિયાત થઈ જશે, કારણ કે હવેથી તમારું કોઈ પણ પ્રોડક્ટ આવી હોય તો તમારે digi pin નાખવો જરૂરી પડી જશે. તો I hope કે દોસ્તો, તમને આજની આ જાણકારીમાં મજા આવી હોય, કંઈક જાણવા મળ્યું હોય, વિડીયોને લાઇક કરજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.